હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 9 english દ્વિતીય સામાયિક પરીક્ષાનું જે 50 ગુણનું પેપર છે વિદ્યાર્થી મિત્રો, તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને વ્યવસ્થિત સોલ્યુશન સાથે ચર્ચા કરીશું, જેથી કરીને આપણે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું, નવા માળખા પ્રમાણે તમારે જે પેપર સેટ જોતા હોય, જો આખું પેપર નવા માળખા પ્રમાણે જ છે, બરાબર? તો નવા માળખા પ્રમાણે તમારે પેપર સેટ જોતા હોય તો પેપર સેટ મળી જશે સોલ્યુશન સાથેના. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવી દઉં. તો સેક્શન એ લઈએ, Read the extracts and answer the question, એટલે કે તમારે પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલાં જોઈ લો ક્યાંથી મળશે. ધોરણ 9 નવા માળખા મુજબ દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે 30થી પણ વધુ પ્રશ્નપત્રો, તેમજ ગણિત વિજ્ઞાનના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો લેક્ચર તમારે જેટલી વાર જોવા એટલી વાર જોઈ શકશો. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. દરેક વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, ઇંગ્લિશના રાકેશ સરના વિડીયો છે જે તમે લાઈવ નિહાળી શકશો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો તો 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે. એમાં મિત્રો પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તેમજ તમારા દ્વારા મોકલવામાં આવેલા પેપરો જે છે સારા વ્યવસ્થિત પીડીએફ એ પણ અહીંથી મળશે. 3થી 12માં 3થી 12ના વિડીયો ધોરણ પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તો ચાલો પેલો, The other wanted to take the girl with him. How did the girl respond? તો મિત્રો અહીં જવાબ આપેલો છે. What happened when the train started moving? એવી રીતે બીજો અંતિમ અને મિસ્ટર બક્ષિસ એમનો સંવાદ છે. Does blood donor get infected while donating blood? Why? Explain the meaning of the slogan "No AIDS for no AIDS." ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ છે, વાંચી લેવાનો, એના પરથી પ્રશ્નો છે. તો How are pilots rested? What does Cookie teach? તો એના જવાબ છે. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ વાંચી લેવાનો. What did the children realise after they become friendly with Reshma? Why did the children want to make Mitra strong?
ત્યાર પછી write whether the sentence are true or false. Thick clouds was at 100 meter, તો false. Mitra's bed was made of cloth, false. Section B, read the stanza and answer the question. Stanza વાંચી પ્રશ્નનો જવાબ આપવાનો છે. What makes the morning pleasant for the farmers? તો મિત્રો, આ સ્વાધ્યાયની અંદર આપણે આપેલું છે, how do the farmers spend their life? ત્યાર પછી read the passage and answer the question. મિત્રો, બહારનો પેરેગ્રાફ હશે અથવા તો બ્લેક બકનો હશે, એમાંથી તમારે જવાબ આપવાના છે. What does Topsa want? What does Topsa eat? What kind of a friend does Tanuja not want? Why is Tejas happy? તો એના બધાના જવાબ છે. ત્યાર પછી read the data and answer the question. તો ડેટા વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. ડેટા છે, what is the name of the store? Who is the buyer? How much did the buyer buy Amul ghee? Which item did the buyer buy from the store? ત્યાર પછી section C, match the expression with the proper function they convey. તો will you help me? તો making request. How nice of you? તો expressing niceties. Yatri is walking on the road, તો ડિસ્ક્રાઇબિંગ એક્શન. ત્યાર પછી complete the sentence using the function in the brackets. I don't talk much because I stammer a lot, talking about reason and result. No, my uncle, expressing possibility, may arrive from Delhi today. ત્યાર પછી વોકેબ્યુલરી, કમ્પ્લીટ the paragraph. તો પહેલામાં આવશે બ્લડ, બીજામાં આવશે વોકલ, ત્રીજામાં આવશે violin. Nearest meaning diet, food, barely, તો hardly. Section D, indirect speech and indirect speech with four blanks. તો મિત્રો, એના આધારે બ્લેન્ક્સ આપેલી છે, તો એમાં પહેલામાં આવશે વોઝ, બીજામાં હિમ, ત્રીજામાં પેન અને વુડ. 1, 2, 3, 4 તમને ઓપ્શન આપેલા છે. ત્યાર પછી કન્જક્શન આપવામાં આવેલું છે, તો કન્જક્શન જોડીએ આપણે. All the student want to know how these machines work wonderfully. How. Kavya is clever and hard working. Editing, તો પહેલામાં આવશે ડેમોક્રેટિક, બીજામાં આવશે આર અને ત્રીજામાં આવશે religion. Do as directed. Mohan came out of his house. He looked at his friend's new bicycle. Mohan liked it very much. Both the friends went for a ride. Select the question. The boss asked the peon to open the window. So what did the boss ask the peon to do?
Nita has been teaching English for 10 years. તો how long has Nita been teaching English? ત્યાર પછી section E, write a paragraph on any one. કોઈ પણ એક વિશે નિબંધ લખો. The peacock, our national bird, તો લખેલું છે. The winter, મિત્રો શિયાળા વિશે પૂછાઈ શકે. And Republic Day, most IMP, બરાબર? વિન્ટર અને રિપબ્લિક ડે મોસ્ટ આઈએમપી, મિત્રો તૈયારી કરી જ લેજો. ત્યાર પછી email writing, write an email to your uncles thanking him for the birthday present. તો એમના વિશે ઈમેલ લખેલો છે, બરાબર? ત્યાર પછી મિત્રો આ ચિત્ર પરથી તમારે વાક્યો લખવાના છે, ડિસ્ક્રાઇબિંગ the picture. તો આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ મળી જશે. ક્યાંથી મળશે મિત્રો? અહીંયા પેડ કોર્સમાંથી મેળવી લેજો વહેલી તકે, બરાબર? અને બીજી વસ્તુ એ છે કે 999345645, પહેલાં સાંભળી લેજો આખી વાત. આપણો એનો વોટ્સએપ નંબર છે, બરાબર? તો એમાં તમારી શાળામાં લેવાયેલું પેપર છે એ પેપરની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મોકલજો, જેથી કરીને આપણે અહીંયા એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈએ. એટલે એનું કારણ શું છે, કોઈ ઇંગ્લિશ મોકલે, કોઈ ગુજરાતી મોકલે, કોઈ હિન્દી મોકલે, કોઈ ગણિત મોકલે, કોઈ વિજ્ઞાન મોકલે, તો આવા પેપર આપણી પાસે સારાથી, જો આપણી પાસે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો છે, તમને ખબર જ છે, બરાબર? તો આપણી પાસે પેપરો થઈ જાય તો જેને જે પેપર બાકી હોય તો કેવા પેપર પૂછાય તમને ખબર પડી શકે, એટલા હેતુથી છે, બરાબર? અને ફ્રીમાં છે, તમારા માટે છે, આપણે માટે કોઈ વસ્તુ નથી, બરાબર? તમારી વસ્તુ છે તમારે મેળવે, પણ સારી હશે તો આપણે મૂકશું. અને બધા એમ જોશે કોણ મૂકશે, તો બધું મિત્રો કોઈ નહીં મળે. તો બધી શાળામાં અલગ અલગ પેપર હોય, સ્ટાર્ટિંગ કોઈને ગણિત હોય, કોઈને વિજ્ઞાન હોય, તો એ મોકલશો તો ફાયદો થશે. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.